બનાસકાંઠા જિલ્લામાં સરસ્વતી સાધના યોજના અંતર્ગત કન્યાઓને આપવામાં આવતી સાયકલ સહાય બાબતે મીડિયામાં પ્રકાશિત અહેવાલ અંગે અનુસૂચિત જાતિ કલ્યાણ વિભાગ પાલનપુરના નાયબ નિયામક શ્રી મનીષભાઈ સોલંકી રદિયો આપ્યો છે. તેમણે જણાવ્યું છે કે બનાસકાંઠા જિલ્લામાં સરસ્વતી સાધના યોજના હેઠળ આપવામાં આવતી સાયકલ હાલમાં એજન્સી હસ્તક છે. રાજ્ય સરકારની સૂચના અન્વયે સામાજિક કલ્યાણ વિભાગ પાલનપુર દ્વારા સાયકલની ડિલિવરી સ્વીકારવામાં આવી નથી. રાજ્ય સરકારના ગ્રીમકો નિગમ દ્વારા સાયકલની ખરીદી કરવામાં આવે છે. સાયકલ વિતરણ માટે એજન્સીને કામ સોંપવામાં આવેલ છે. આ એજન્સી દ્વારા એસેમ્બલિંગ કરી સાયકલો જે તે જિલ્લામાં સોંપણી કરવામાં આવે છે. હાલમાં જે સાયકલો છે તે સરકાર દ્વારા સ્વીકારવામાં આવેલ નથી, જેનો હવાલો એજન્સી પાસે છે. કન્યાઓને વહેલી તકે સાયકલો મળે તે માટે સરકાર પ્રયત્નશીલ છે. આ બાબતે સરકાર હકારાત્મક છે. અહેવાલ રામજીભાઈ રાયગોર, કાંકરેજ, બનાસકાંઠા.
હાલમાં બનાસકાંઠા જિલ્લાના સરસ્વતી સાધના યોજનામાં કન્યાઓને જે સાયકલ આપવામાં આવે છે તેના સમાચાર વણ વપરાયેલ રહે છે, તેના સમાચાર પ્રસિદ્ધ થયેલ છે. જે બાબતે જણાવવાનું કે રાજ્ય સરકારના ગ્રીમકો નિગમ દ્વારા સાયકલની ખરીદી કરવામાં આવે છે અને એજન્સીને કામ સોંપણી કરવામાં આવે છે અને આ એજન્સી દ્વારા જિલ્લા કક્ષાએ સાયકલો એસેમ્બલ કરીને જે તે જિલ્લાને સોંપવામાં આવે છે. હાલમાં જે સમાચાર પ્રસિદ્ધ થયેલા છે એમાં જે સાયકલો છે તે સરકાર દ્વારા સ્વીકારેલ નથી અને હાલ એ જ એજન્સી પાસે એ સાયકલોનો હવાલો છે. સરકાર વહેલી તકે આ બાબતે પોઝિટિવ છે અને વહેલામાં વહેલી કન્યાઓને સાયકલ મળે એ બાબતે હકારાત્મક પણ છે.